મારું બેટું ઠંડી જબરી પડે હો. હા, અલ્યા કોણ આવો છો? અલ્યા બોઘાલાલ તમે?
ઓય મોગજી.
આ જેણાજી તમે?
એટલે આ મોગજી બુઆ થોડા કોમથી આયા હતા.
કે હું હતું?
મારું બેટું ખાવાનું હમણાંથી ભાવતું નહીં.
કોણ તમાર કે બોઘાલાલ ને?
બોગાલાલના.
શું થયું બોઘાલાલ?
કોઈ ભાવતું જ નહીં ખાવાનું, ઉતરતું જ નહીં.
ઉતરતું જ નહીં, આ કરજો.
હા,
આમ કશે બશે પડી યાર?
એવું તો કશું નહીં થયું બુઆજી.
ના, એવું તો કોઈ નહીં. એ શર્મા, પાણી લાવજે ભાઈ. આ જણાજીને જ બે.
હા લાવ.
કઈ નહીં ભાવતું તે બે દાડા થઈ ગયા.
બે દાડાથી. હમ
જનાજી જનાજી
દવાખાને જતા?
દવા કોણ જ્યાં દવા લાયા પણ કોઈ ફરક નહીં પડતો,
લ્યો. જય દાદા, જય દાદા.
અરે બોઘાલાલ ચમ ઉભા થો યાર?
રોજનું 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 રોજનું.
આ તો રોજનું મારા દાદાનું વાહો ને એટલે પાણી પીવો.
બુઆજી
ફટ લઈને તો ચમચી જો આમ.
તમે એવું કર્યું
લાવ
અમારા દાદાનો વાહો આ તો.
અમને તો ખબર નથી ને દાદા.
બે એટલે ચમ નહીં ભાવતું ખાવાનું? આમ કશું ઉતરતું જ નહીં.
કશું નહીં ઉતરતું.
થોડા ખાજો.
એટલે શર્મા, આપણા ઘેર શું બનાવ્યું?
હા આપણા ઘેર ના કુબી હે.
રેગડો તાર કુબી?
હમ
મોઘા તમે કુબી ભાવે છે તમને?
ના, કુબી નહીં ભાવતી.
તો
હવે શર્મા
બાજુમાં આપણે બનાવ્યું હે.
ઉભો રે, તમારે હું ખાવાનું ભાઈ આલું બરોબર?
હમ
કમ્પ્લીટ તમે ખાતા થઈ જાઓ, બે રોટલા મોહણી થઈ જાય એવું કરું તો.
હા,
પૈસા કેટલા લાયો?
પૈસા તો નહીં લાયા, અત્યારે સો રૂપિયા જેવા પડ્યા છે.
જેનાથી જોડે લોકો થોડા પાંચસોનું સેટિંગ કરો તો હાલ તમે મજબૂત કરી આલું. બોલો,
જ્યાં પૈસા લાવ્યો તમે?
પૈસા તો વીસ રૂપિયા પડ્યા.
ચાર જણા
દાદાને પૂછજો વીહમાં ચાલશે. હું ઓછો બંધ કરી પૂછજો દાદા, વીહમાં ચાલશે.
ફોન વી એકસો વીસ થયા ને?
હમ
હમ
ચાલી રહ્યા ભાઈ શર્મા, ચાલી રહ્યા.
હા ચાલે.
એક કામ કરો,
હા
હા,
તમે હો હાલો વી લાવો તમે.
હાલો ભાઈ.
લાવો હેલો કાઢો શું.
તો શું શું
હા રેડો શર્મા, તું ફટાફટ જા પેલા દુકાન વાળા જોડે, એને કે અઢીસો તુવેરો અને લીલું લહણ ચાલે તો હું અમને બધું કમ્પ્લીટ કરી દઉં.
હા હા બરોબર. લાવ હાલો.
વી
શર્મા
હા
પચાસ પડ્યા તે તી પાછા લાવજો, પાછો હોન કેતો ના હો, ફોનજી આલજે મન.
ના કહું. એ હા હા
હા ભર શર્મા ઉભો રે દાદુ, આ ઉભો રે.
દાદુ.
હું કહેતો હતો, લીલું લહણ અઢીસો, તુવેરો, તેલ તો ઘેર પડ્યું અને આદુ મસાલા મસાલા ઘેર પડ્યું.
હા ચેલ પાડી. હમ હમ હા બરોબર. હા ઓવર.
તું લેતા ફટાફટ લઈને આય.
સારું.
આ બે એટલે વધારે ડુંગળું મુંગળું બધું અને ફટાફટ તુવેરો બનાવ કર.
હવ પછી જોઈએ એનું નહીં ભાવતું.
હાનું નહીં ભાવતું જો દાદાનો પતા પતા રે.
હા, જય દાદા, જય દાદા.
ફટાફટ જઈને આવજે તું, તું ફટાફટ આવજો હો.
હા, ફટાફટ આવ્યો.
એ સારું જણાજી, દાદાના હાથની તુવેરો ખો તમે, પણ દાદો નહીં બનાવતો બા.
હા
દાદો આમ અડાય નહીં.
તો બનાવશો કોણ તાણ?
અ મારો ખાસ ભાઈબંધ છે, ઓમ આમ આમ એ બનાવે ને, વાત જવા દો વાત. એકી ફોન ટવકો કરું ને તુવેરો બનાવે ફોન કરી દો ભાવ. દોઢસો રૂપિયા એકસો વીસ આલ્યા ને. ઉભા રહો, તમને ખબર ના પડે. હાલો હોમતાઈ, દાદો બોલું. મોગજી બુઓ વપરાતું નહીં? શું હતા? અત્યારે આવો હાલ. મંત્રી હું બે જણ ને તુવેરો ખાઈ આવો આવો હો. એ હારું, એ હા હા હા.
દાદા, આ લાયો વસ્તુ
શર્મા લાયો?
જોઈ લ્યો.
ઓ આ લહણ આ મરચો બધું આવી ગયું હો.
શાકની બાજુ રેડી.
લે પેલા મૂકી દે ફટાફટ, હું ડુંગળી મુંગળી બધું સમાવરા હો.
હા, એ સારું, મૂકી દઉં.
મોગજી બુઓ ઓમ કરી ઓમ ની અડ એ આ બે જોડે કરાવડાવજે.
ના, ઓ
હોમ તઈ આવું છું હાલ બનાવો તુવેરો, બરોબર?
કશો વાંધો નહીં. સારું સારું,
હોમ તઈ ને તું મેં આવો તો પેલા બત્તી મારજે, દેખાતું નહીં હોય વાંધે.
હું આટલું મૂકીને જવું.
મૂકી ફટાફટ જા.
એ હા,
બોઘાલાલ,
હમ
તમારે કશે બશે કશું પડ્યું નહીં. તમારો ને કોકની નજર લાગી ખાતી વખત તો જતા વિવાહ વિવાહ જાય
ઓ વિવમ ગયા તા ને હમણાં.
દાળ ભાત પૂરી શાક મોહનથાળ પાપડ એ બધું હતું કે નહીં ખાવાનું?
હા હા ઓ હતું.
એમાં જે તમે ફૂલવાડી ખાતા હતા ને એમાં તમારે નજર લાગી.
હા
આ દાદો જોઈ જોઈને કહી દે બધું.
સાચું દાદા, સાચું, આજ કરી તું.
આજ કરી તું ને બધાના હોમ ડોમ લઈને ખાતા હશી.
હા સાચું, હા સાચું તમારું.
જનાજી બે હો, હું મંતર બંતર મારું અને આમ ચમ બોઘાલાલને ફાવતું નહીં, તમે જુઓ ખાલી આમ. શું કીધું જનાજી?
હા
મોગજી બુઓ રહ્યા ને એ જેવા તેવા નહીં પા.
એ તો જોયા હાલ જ અમે.
બોઘાલાલ તમારે હજી ખબર નહીં મારી હજી કે હું આમ કેટલામાં છું એમ,
બરોબર.
સમજ્યા વાત ને?
ઓવો ઓવો
જેવા તેવા ના કરતા. પેલો ચિયો પણ ડોલતો ડોલતો આવે છે આ બાજુ વળી.
વળી દારૂ કોક લાગે.
આવો મહેમાન,
એ આવો.
આવો મહેમાન. કોઈ કોણ તે મહેમાન?
ભુવા ભુવા જોડી થોડું જોરાબા આયા હતા.
અલે આ તો ભૂવો જુઠ્ઠો. હા, એ ચૂપ
એ એક લમણો મેલો ને કે કુણી અંદર ઘાલ દે, તને ખબર હે હું કોણ હું?
ચૂપ ચૂપ.
એ શર્મા આવ્યો લે, આ ચિયો આવ્યો છે શર્મા?
એ શર્મો આયો.
આ પેલું હોટું લાવી લે કે ઘોડા મેળો પતી જાય. અરે પાર આવો.
કોણ મેલું?
એટલે ઓન નહીં, આ દારૂડિયો આવ્યો આટલો.
આ ભુવાજી આગળ તું આ કોણ?
એટલે આ ધોકું,
હા
દાદો દાદો દાદો, આ દાદો.
તું
એટલે આ ભૂવો જુઠ્ઠો આવ્યો.
અલે હોર મહેમાન મોનતા ના હોનો.
અમે મહેમાન અમની વાત ના વભળો યાર, તમે યાર તો ગોમના છે.
આ તમારા ગામનો? હા,
અરે રે ને તું ઓળખતો નહીં, આ તો ગોમના હ. મારે પેલા બીજા મહેલાના હતા ખબર હે? ઉપર વાયથી
હું નશ્યો બે તળાવમાં.
હજી ઓળખતો નહીં તું, હજી કુના આગળ પંગોલો આવી ભોગજી બુવા આગળ પંગોલો આવી. બોગાલાલો ખોટું ના લગાડતા, એ તો દારૂ એ તો એ જૂઠું જૂઠું એ હા ને એ ભમી ગયેલું હોય એ એમ કે બહુ જૂઠું, પણ આપણે કદી જૂઠા નહીં બાપ.
આવું કહેતા હતા યાર. એવું એમ? હા.
ઓમ આમ દાદાનો આપણા ઉપર પરસો ભારે. એટલે આ શર્મા પેલા હોમતે કેટલા રહ્યા
હા, તો આમ તે ખબર નહીં, પેલા તળાવ નશ્યા વચ્ચે વચ.
નશાયો અને ખબર પેલા હોમતેનો વિશ્વાસ ના કરતો, એ તો ઘેરથી બૈણું બૈણું લઈને કોક આવશે તો ઘેર પાક લઈ જશે આપણે, અમને આપણે ખાશું હું બધા.
હમ હા,
એ તો યુવાની હોવા ડોશી ઓલે લઈ જશે રમતુડીઓ લે નહીં નાઈ જઈએ.
રમતો લે, રમતોડી ગયા જ નહીં, કઈ નહીં જઈ.
એ આવ્યો તું વાર રાખજે હો.
ચમ ફોન કર્યો તો? તુવેર બનાવવાની હે?
હા અરે ડોલું કરા લઈને આવ્યા તમે?
આ ડોલ છેલ્લે. આ તો તો થોડી કઈ કહેવાના હે બધા.
ચાલ છે લે
ભાઈ ડોલ ધોઈ આવજે,
હારી ડોલ હે ને
ધોઈ આવજે.
દાદા ધોવા મોકલ્યો.
શર્મા પેલા સાઈડમાં મૂકી દે એ બધું.
હું લાયો
હું
હું લાયો સામાનમાં?
ડુંગળી, લીલો મરચો, ટોમેટો, આદુ, લીલું લહણ, તુવેરો
તાટ લાવીને કાળો મારી કોણ હું લાવો?
આપણા ઘેર પડ્યો બધો પડ્યો, બધા આવું ને આપણા જોડે ગોળ હ બધું છે.
ગોર. હા ગોર
એ શર્મા એટલે ગોળ પેલો ગોળ લેતા આવજે પેલા દુકાનથી જજે રોડ ઉપર જા ફટાફટ.
હા,
અઢીસો ની અઢી નેની પેલી રવિ આવે ને
મોટી લાવજે મોટી, એટલે સવારે ચામાં ખાઈ જાવ.
પૈસા
પેલા વધ્યા હશે ને દસ રૂપિયા વધ્યા
તું તાર મોટી રવિ લાય, સવારે ચામાં ખાઈ જજે.
હો.
પલાળી પલાળી.
હા,
નેની રવિ લાવજે પેલી અઢીસો વાળી. આ પેલું દારૂડી વચમાં ના હોવા રાખજે ને કે બે પાટો મેલ એ જાય એ રહ્યું.
હારો.
ફોર્મ થઈ સીધા બે.
આ તો મોટો મોટો લીધો હે.
એ એક દારૂડી આવી તું મને કે ભુવા બહુ વિશ્વાસ ના ભત્રીજો મારો હે ને શ્યાણો હો, બહુ શ્યાણો,
ના ભુવત બરોબર હે.
તમને ખબર છે ને?
ચાલુ થવાનું
કાલે હે ને કાલની વાત કાલ. અત્યારે આ અમને કહેજો યાર ફટાફટ, અમને મારા વિધિ કરીને બધી ખવડાવવાનું, તમે ફટાફટ તુવેરો બનાવવાનું કરો.
તો એ ભુવાના પારખા આપણે જ લઈ જઈએ. કોઈ તાકાત નહીં લ્યા મારા હોમ ઉપર.
હોમ થાય
હોમ તઈ એક ફેર તુવેર બનાવો ને બીજા તાર ડબલા જલવાના તમારે.
ડબલો નહીં, વ્યવસ્થિત બનાવવાની. એ ચેલો ભુવાનો વિશ્વાસ કરીને આયા હું એને પા ગોમના જ છી, હો રાખજે એટલું.
બોલો બોલો હરગાવો ભાઈ.
ચૂલો બુલો હાલ હળગાવું. ડુંગળી બુંગળી પેલો શર્મો જેના તમે બેસજો પેલા ડુંગળી સમાજ્યો જલ્દી જોજો. લહણ બહણ ભુવોજી ચોઈ ના આડું તમને ખબર જ છે એ તું.
તેલ બેલ તો બધું સર બાટલે બાટલા આપણા ઘેર ઉતારે હો બધી પ્રજા એ.
દાદા ગોલ લાય મુકતા આવું.
લાયો ગોળ. હા
વાહ
એ તું
પાછો
શર્મા વાળા તો મૂકે આખું નકામ પાટું મેલો લપ લે લોબુ થઈ જા હમણાં હાર્યું. જલ્દી જા.
તો એ આમ તો તું એ આમ તો સારું કરી તું આયો બોલ.
અરે આ તો મારી ગયું પેલું. હા મલ્યા મલ્યા આપણે વેર બનાવું છું તું અડધી ડોલમાં ગાડું તરત લઈ જા, અડધી તારી અડધી મારી.
દસ
હું તો આગો જતો જ ના, આટલામાં ગમે તા કાટકારા વાપરું દારૂડિયું.
તમે હમ તો એ ઓછા નહીં. આમાં લાગે ડોલ ભર્યા કર નહીં મેલી.
કશું શર્મા ડોલ બોલ નહીં, પેલા આપણો વળ કરી દેજે. શું કીધું?
આવું સારું.
હા રેડો.
આ મહેમાન બી હાર્યા તમારા ભાઈ બનો નહીં?
હા ડુંગળી બુંગળી વાટે. હા
ઓહો જબર વાત ના છે ઘણી વારમાં.
જણાજી ફટાફટ વાટો, જલ્દી ફટાફટ વાટો ડુંગળી. ચલો.
ચાર હાથ કરો.
આપણે તો જોરા બાયા હી તો ડુંગળી વાટવા આયા હી. શી ખબર જેનાજી આપણને તો આ બધું સમારાય સમારાય કરી.
આપણે આ બધું આપણે કરવાનું હોય.
આ ખાવાની બધો ને આપણે બેના ખાવા સમારવાની.
પેલો શરમો ફરાય ન કીધું, એને ના કીધું ને.
ના એને ના નહીં કીધું.
અલે બોલ્યા વગર ફટાફટ કરો કે યાર, તમે તો યાર ચિયો માણસ હો યાર. પેલા હોમ તો નાહી જવું તો હમણાં ચોથી પકડી આવે હું.
એ પેલે તુવેરો બાફાની પાડી છે.
શર્મા ફટાફટ તું તપેલું મેલજો તુવેરોનું.
હા
હલો બોલો, કેટલા મોણાની? દસ જણની. હાલ આવ્યો.
એ હોમ તો તો હેડે તો હેડે.
ફોન આવ્યો, આવો હાલ પ્રોગ્રામમાં જવાનું.
તમે ફોન લાવો આટલો ને આપણો મારા આ ભુવાની તો આબરૂ રાખો.
આ નહીં ચાલુ.
આ જોજો.
તમારે બે જણની બનાવવાની, પેલા દસ જણની બનાવવાની છે.
અરે પણ મારા કોઈ બીજો આવશે ને જોવરાવા એટલે તમારું બધું સેટિંગ પાડ દો. હું તમને શું સમજણ નહીં પડતી યાર. મને મને આટલે બેહો ને
લાય ભાઈ ફોન લાય, કોકનો ફોન આવતો જતો.
પકડો હેડો તું એનો બનાવ કરો.
ખટક કરો લે હો, નકમું હેડું.
શર્મા એ શર્મા તું તપેલું ચડાવજે પેલી બાજુ ફટાફટ. તું એનો બનાવ કરો ફટાફટ ચડાય.
ભૂ તો વ્યવસ્થિત લાગે નહીં તમને?
હોવ
ભૂ તો સારો લાગે. હ
તમે જબરા ભૂલા પડ્યા આજ બે જણો. આવું લાયા કેલ્શિયમ મૂકું
એ તેલ ના ના તેલ હ.
એક બાટલો વાપરી દો, એક તો ઘણો થઈ રહ્યો.
અને એ એક
આ પેલો મેલ દઉં ખોટું બગર.
તો બે બે અંદર વેચ દેજો ને,
ના ના બે નાવેરા બગર
તેલ વધારે પડી જાય નહીં.
વધારે પડે તેલ.
કારીગર તમે હોય એટલે અમને તો ખબર પડે ને.
હું તો આમાંથી કાઢ લ્યો,
હવે તો તમને જે યોગ્ય લાગે એ કરો.
આટલું રાખો.
એટલું ઓછું પડશે.
મગજે આ એક બાટલો ચાલે પેલો ગોડા.
બરાબર બે બાટલા મારા ઘરમાં કદી ખૂટતા નહીં તેલ. એ બે બાટલા હતા થઈ ગયો એક બાટલો.
હું શરમાન મને ના ખબર હોય ભાઈ.
એ શર્મા તેલ ચાજી બધું.
હું પેલા બેઠો બેઠો જોતો તો શેટરમાં ગાલે જોઈ લ્યો, ના હોય ને તો દાદો ન કોમો.
હા, મારા દાદાનો પરચો હોય હો રાખજો પા.
આ નહીં એક વાર પડ્યો દાદો નકોમાં કેવી રીતે કહેવાય?
શેક નહીં. આ બે બાટલા, બે બાટલા.
હું બધું અભરતો હતો. લે
શર્મા, એ તુવેરો કેટલા ચડી હોમ તઈ જોતા આવજો તમે ફટાફટ.
હે
ચોરની ચોર રૂતી ના કરતા પા, આટલા ચોરતા નહીં કોઈ વસ્તુ.
સમજે આવજો.
જલ્દી જો, કદી બોલાવું નહીં નકર.
આ જોજો શું કી તારી
બરોબર
ચાલી ચાલી જોઈ
અરે તે
શર્મા ઉતાર ફટાફટ, તપેલું ઉતાર, ગાજી જાઓ ફટાફટ ઉતાર દે. બળું ના હો રાખજે.
અલ્યા હું ઘરે તો રસોયો હો યાર. લે
હા રસોયા ઠંડી થઈ.
ખાદર નહીં પડતી લગાડે કે બારું બારું તક ધારિયો આવડે શું કરો લે તમે?
હવે શું કરવાનું? હોમ તે ફટાફટ કહેરો
મેલો બીજું તપેલું. બીજું નહીં તપેલું વાહન નહીં, ઘરમાં વાહન નહીં.
તો વાઢી રે ભાઈ, વાઢી રે.
હવ આટલી ચાલતી જોઈ લેજો.
હા બસ બસ લાવજો.
તો પેલું આ રહ્યું, ઉભા રહો.
અરે ધોઈને લાવજો,
દોયેલું હે,
આ ભૂવો તો હાથ ના દારી. શર્મા તું બધું કર, ફટાફટ કર શર્મા.
ધોઈને લાવજો, તપેલું ધોઈને લાવજો.
એકદમ ભૂવો બને હોમ હું.
હું તો ઠાબર બેહું આવું.
ઉભા હું ધોવું.
હવે શર્મા તું હો રાખજે હોય, લઈ ના તો ઘેર બેર કશું કોઈ.
સારું તો બેહવા નહીં હવે ખુરશી બુરશી નહીં રાખતા.
આ ઈટ પડી
હું તમારી
સજે પેલા બે જણ
હા રે
અરે બુઆજી,
જે જોઈતું હોય આપી દેજો.
ડુંગળી ધોવરાઈ દેજો, લહણ ધોવરાઈ દેજો, ધોણા ધોવરાઈ દેજો.
બધું બધું કમ્પ્લીટ કરાવી દઉં.
ડુંગળી ધોવી પડશે
ધોઈ પર યાર.
પારકા પૈસે લેર કરવાની હ ભુવન ને શર્મા બેવન.
કેનાજી.
ડુંગળી જોતા જો.
આ તો પૈસા આપડે આલવાના બધા અને કોમે આપડે કરવાનું.
લ્યો મોગજી.
હા
હા બાઉ
એ બે હબાવજો ભાઈ, એક હબાવતા.
એક બરોબર છે.
મારે તો પૈસા આવવા છે બધા, મારે તો પૈસા દાતા આવે છે.
એવું?
આ બધા દાતા હોય બે હબાવો.
હા હા
જો હોમ થઈ આપણે એક રૂપિયો એક રૂપિયો આપણે ઘરનો કાઢતા નહીં.
મત લાગુ તો પાંચ કિલો જેવું.
આ બધું દાતા બાબા આવે અને આપણે જમાડીએ બધું.
દાતા તમે તમારો રાખ્યું બધું.
હા એકદમ દાદો નહીં કહેવાતું મને. શું કીધું?
દાતા મામા આપણે જમાડીએ.
હા આ ફોટો આ બધું આ ચોપટ બંધ કરવું પડે.
નાખો કોમ આવશી.
તમે હોમ થઈ દાદાની મહેરબાની આપણે એટલી હ ને
આ તો હવારે ગરમ થાય બાઉ,
કે આજ સુધી કદી આપણા ઘરનું ખાવાનું આપણે બનાવ્યું નહીં.
એ સારું હોય તમારે.
બોલો
આપણે એવું જ છે.
બધા આવું એટલે આપણને
ફોન કરે ભાઈ આ બનાવવાનું છે તરત પહોંચી જવાનું. આ જો અત્યારે રિંગ આવી જુઓ કોની હશે આવું?
આઈ
આપણે સાયલેન્સ જ છે, કોઈ ડિસ્ટર્બ નહીં કરતા. જુઓ હા
અડધી બનાવી.
હા આવ્યો.
અલા તમારે બેહવાનું છે, આ નહીં પૂરું કરવાનું.
એટલે પેલું હલ્દી બનાવી હે.
હળદરની વાત જવા દો, કા નહીં શું કરવાનું? આ ધુમાડો બુમાડો તો
આ ગરમ થાય એટલે આવી દઉં હું.
બનાવીને જવાનું હોય તમારે, બનાવી જો.
તમે એક કામ કરો, બધું સોલીને રાખો. હાલત પહોંચ્યો. હા
તમારે બનાવ્યા વગર તો જવાનું નહીં. હોમ થઈ
ઓ યાર, મોટું ગરાક હતું.
મોટું કરા કે આ નેનું કરા કે પેલા નેના કરા કે ફોન કરે તું કે ભાઈ હોમ થઈ આવી જાઓ, આપણે તુવેરો બનાવવાની હી.
આમાં શું લેવાનું?
કશું લેવા નહીં, એ તો નહીં કોમ આવતા ત્યારે વળગ્યું હોય એટલે યાદ કરજો. આ ભુવાને ફટ લઈને આવી જશે.
મારે કઈ એવું રાખ્યું જ નહીં.
ફટાફટ કરો તમે હેરો. હા,
બગજીજી એ આવો,
ઓ હા આયો.
બે આવે છે કોઈ?
હા, હવે તુવેરોની મેક આવી છે હો હોમતાઈ.
હા એમ બોલાવો પેલા બે જણ,
લહણની ચાઈ છે, તુવેર નાખવાની છે હજી પરી તુવેર.
એવું
હા
પેલા બે ને બોલાવો.
જણાજી આવો.
તો જ લ્યા. હા ધાર કરો. હા ઉપર આવો તપેલું
આ બે આધાર કાર્ડ પકડજો.
પકડો.
એ તો એને નાખી દઈએ.
ધાર ઉપર રાખો, ધાર ઉપર
અરે અભરો મારી વાત, તમારે હે ને આમ
હા
થોડું નમાવો ભાઈ,
ખાવાની ઈચ્છા થાય છે આ બધું?
નમાવો તમે તો હોત હતું.
ઓહો
મેક આવે, તુવેરોની મેક આવે આમ.
ઓહો આવે.
આવો છે.
શર્મા, આમ તમને કેવું લાગે છે કે હું ખાઈ જાઉં ખાઈ જાઉં એવું થાય?
હા
હા એવું થાય.
કેવું થાય કેજો.
થઈ જા,
હા
આમ ખાઈ દઉં ખાઈ દઉં એવું થાય.
એવું?
હા
લઈ જા.
તમે હે ને હવે હું એક ના દાદો છું, દાદાને બધી ખબર પડે ચેવી વસ્તુ
હમ દાદુ
મમતા,
ચેવી બાજુ હોય.
અરે બુઆજી
એ મમતા,
વળિયા ફરીથી આયા.
આ બલ્લી આવ્યું.
મમતા, બની ના બની?
બને એટલે તો ઢોકો કરું.
અરે કેટલી વાર?
એ શર્મા, આ પેલો ફોડામ કણચો અને મેલ ના અરે થાય દારૂડિયો આપણા આટલા સ્થાને આપણા ચેમ
હા
ખાવાની ઉંમર,
આવે?
હા હું તમારે આપી દઉં, તમે જો હાલ. હું તમારે આપી દઉં.
ખાવાની
હા આપી દઉં, આપી દઉં બસ તઈ જો હાલ.
ખાવાની ઉંમર.
આવા દારૂડિયા આપણા જોવું જ ના.
હું આપી દઉં તમને, તઈ જો.
હું જઉં આવું, પંદર મિનિટ રહીને આવું.
હા જો હું આપી દઉં બસ.
આ દારૂડિયા એ હોમતાઈ, આ દારૂડિયા કોને કીધું તમે આટલા?
તો બાપુ ખાય, બે દોણા ખાય તો વધારે ખાવાનું હોય.
હું એક દાદો હું હોમતાઈ.
સાચું
દારૂડી બારૂડી આપણા ના શોભ. અને રાખજો, તમારું પેટ ઉઠે ને તમે આખી આખી તુવેરી નાખો ને તો મારું
હા
બાપુ
નામ મોઘી દાદુ નહીં.
ખમા ખમા દાદા, ખમા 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 દાદા, ખમા.
ખમા દાદા ખમા.
બસ બસ દાદા બે જા બે જા દાદા બે.
લે દાદા, લે લે.
હોમતાજી થઈ ગઈ તુવેરો?
થઈ ગઈ થઈ ગઈ.
બે કાંઈ અસર હો.
ઉભા રહો.
છોકરા જેવી.
પેલા બે જણ ને બે હાથ વિકન ઈવન પેલા.
હા બેસી જો, અમે આકો બેસી જઈએ.
હા, તે બેહી રહેજો ઈકન.
એ હા.
ચલો લઈ લો.
ચલો પીવા લઈ લો તમે. આ સીબું મેલું પડશે નેચર.
ઉભા રહો, આ ડીશો આપું ને બોઘાલાલ ને.
ઉભા રહો, મેક લઈ લેવા દે પેલા, મેક લઈ લેવા દે, ધરાઈ રહે.
લે જવાજી અને બોઘાજી,
ઓમતાજી વાપરો મારી વાત, તમારી તુવેરો ખાઈને
એ કરતો લેતા એ કા મેલીને આવ્યો તું?
વાપરો તમે.
તમે મેલીને આવ્યા આમ તે.
હા, તમારા હાથની તુવેરો ખાઈને બોઘાલાલને જો પેટમાં બધે બધું દુખતું, ઈવન ભાવતું નહીં ખાવાનું, ટોટલી આજે બંધ થઈ જાય હોમતાજી તો હું તમને માનું.
માટી જવા બધું ઘૂઘરા જેવા થઈ જાય.
બોઘાલાલ, તમે મેક આવે છે કમ્પ્લીટ ખાઈ જજો.
હા ઓહો. હા.
કાલ આવીને દાદા પગે પડી જજો હો.
એ હા. એ હા.
સુખ શાંતિ તમે ખો બે જણ હો. શર્મા દાદો ભાઈ હાલ ના હોમ નહીં,
દાદા અબ્બા જાય થોડી વાર.
ના દાદો ઉણો થયો હવે.
હા ખાવાનું ભાઈ ભૂખ લાગી.
થોડો થયો.
જેણાજી સુખ શાંતિ બે જણ જમી લો આપણા દો
હા
હા બરોબર.
બરોબર. દાદો હવનું સારું કરશે.
મમતા,
આયો.
આયો
મમતા, તે મને સંભાળે ના મમતા.
ડોલ લાય, ડોલ લાય, તને હાલ દો હેડ.
તે રોજ તો મેલી તારી કે
લે ડોલ નહીં, આ રહ્યું.
એ મારી ડોલમાં તને નહીં હાલું.
લે ડોલ લઈને બે.
તમે બાલાજી આટલે બેસી જાઓ, ભુવાજીનું મૌન રાખો.
ચપ્પલ બહાર કાઢો,
ચપ્પલ બહાર કાઢ લે.
ડીશ મેલ પેલા, પેલા પેલા ડીશ મેલ બસ.
ચપ્પલ બહાર કાઢ તું. લે ચપ્પલ કાઢે.
ભલે ચપ્પલ આવીને આટલે બેસી જાઓ બાલાજી.
કોરોના.
આમ કઈ બરોબર.
મુવા પડે તો બરોબર જ છે બધું. મને ડોલ ભરી આલો ને, હું હેડું.
મમતા.